ગુજરાતમાં ઘુષણખોરી કરનાર બાંગ્લાદેશીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તાજેતરમાં જ ટ્રેનમાંથી પાંચ બાંગ્લાદેશી મળી આવ્યા હતા, ત્યારે હજી પણ બાંગ્લાદેશીઓ ભાગવાની ફિરાકમાં ટ્રેન માર્ગ પસંદ કરી રહ્યા છે તેવી શક્યતાના પગલે પશ્ચિમ રેલવેના નાયબ પોલીસ મહાનિરીક્ષક સરોજ કુમારીના અધ્યક્ષસ્થાને વિવિધ ટીમો તથા ડોગ સ્કોડ દ્વારા સાંજના સમયે ટ્રેનોમાં ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન વડોદરા રેલવે સ્ટેશન ખાતેથી પસાર થતી રાજ્ય બહારની અસરકારક ટ્રેનના ચડતા ઉતરતા પેસેન્જરોને, ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરો તથા પ્લેટફોર્મ ઉપરથી અવરજવર કરતા શકમંદ પેસેન્જરોના માલ સામાનનું ઝીણવટભરી રીતે બેગેજ સ્કેનર તથા મેન્યુઅલી ચેકિંગ કરવામાં આવ્યું હતું તથા વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ ઉપરના પાર્સલો, પાર્સલ ઓફિસના પાર્સલો, પોસ્ટ ઓફિસના પાર્સલો અને પેસેન્જરોની ભીડ, ભીડભાડવાળી જગ્યાઓ, મુસાફરખાના, waiting room, cloak room, luggage, વાહન પાર્કિંગ જેવી અનેક જગ્યાએ સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. પશ્ચિમ રેલવેના નાયબ પોલીસ મહાનિરીક્ષક સરોજ કુમારીએ કહ્યું કે ગૃહ રાજ્યમંત્રીના અધ્યક્ષસ્થાને મળેલી વિડીયો કોન્ફરન્સમાં મળેલી સૂચના મુજબ ટ્રેનમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ ગુજરાતમાં રહે છે, જેમને પકડવા માટે અમે ચેકિંગ કરી રહ્યા છે. આ પહેલા હાવડા એક્સપ્રેસમાંથી પાંચ બાંગ્લાદેશીઓને પકડવામાં આવ્યા હતા. આવનારા દિવસોમાં આ ચેકિંગ યથાવત રહેશે.
તો આપણે છવ્વીસ તારીખે આપણે જો માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સર જો છે, આને એક વિડીયો કોન્ફરન્સ યોજવામાં આવેલી, જેમાં એ સૂચના આપવામાં આવેલી, તમામ તમામ પોલીસને, gujarat પોલીસને સૂચના આપવામાં આવેલી. સાથે સાથે આપણે જો ગવર્મેન્ટ રેલવે પોલીસ છે, જીઆરપી, એને પણ સૂચના આપવામાં આવેલી કે જે અત્યારે અભિયાન ચાલી રહ્યો છે, જો ઇલીગલ બાંગ્લાદેશી જો આપણે ગુજરાતમાં રહી રહ્યા છે, આ લોકોને વિરુદ્ધમાં જો અભિયાન ચાલે છે, આ અભિયાનમાં કેટલા લોકો જો ઇલીગલ માઇગ્રન્ટ છે, થઈ શકે છે એ ટ્રેન મારફતે જાય, તો આ સૂચનાને ધ્યાનમાં રાખીને અમે ચેકિંગ હાથ ધરવામાં આવેલી અને આ ચેકિંગમાં અમે પાંચ ગેરકાયદેસર જો રહેતા અહીંયા બાંગ્લાદેશી છે એને પકડી પણ પાડ્યા છે. અને એ પણ ચંદોલા જો તાલાબ છે આને પાસે એક મસ્જિદ પાસે રહેતા હતા અને એ પાંચમાં એક જો સુરતનો હતું, પણ એ પાછા આને રિશ્તેદાર જ છે, તો એ સાથે જતા હતા અને આને પાસે આધાર પુરાવા જો છે એ પણ પીપલ્સ રિપબ્લિક બાંગ્લાદેશના ઇસ્યુ કરેલા, ગવર્મેન્ટના ઇસ્યુ કરેલા આધાર પુરાવા પણ મળ્યા છે. તો એ પુરવાર પણ થાય છે કે એ ગેરકાયદેસર બાંગ્લાદેશી જ છે.
તો મેડમ, અભિયાન કેટલા દિન સુધી ચાલશે? આ અભિયાન કેટલા દિન સુધી ચાલશે?
અત્યારે તો ચાલુ જ છે, તો અત્યારે તો આપણે કામ કરવાનું જ છે, પણ આને સાથે સાથે એ અમારે રેગ્યુલર ચેકિંગનો પણ ભાગ છે, જેમાં આપણા પાસે ડીજીપી સર અમને છ ડોગ પણ આપ્યા છે અને એ ડોગ જો છે આને થ્રુ આપણે દરેક જિલ્લામાં દરેક જિલ્લામાં જો જીઆરપીના પોલીસ સ્ટેશન છે આને એ આપવામાં આવેલા છે અને એ લોકો આનેથી ચેકિંગ વગેરે જો પણ સસ્પેક્ટ ચાહે વ્યક્તિ હોય, ચાહે સસ્પેક્ટ આ રીતે સામાન પણ હોય, આને પણ આપણે ચેક કરીએ છીએ.
કઈ કઈ ટ્રેનોમાં ચેક કરવામાં આવે?
આમાં ટ્રેનો આઈડેન્ટિફાઈ કરેલી છે, તો એ ટ્રેનો અત્યારે તો જો ટ્રેનો બંગાળ બાજુ જો જાય છે, આ ટ્રેનોને આપણે આઈડેન્ટિફાઈ કરી છે અને આમાં આપણે એક તો હાવડા છે, પછી આસનસોલવાળી છે, બસ શાલીમાર છે, આ રીતેની આપણે ટ્રેન છે જેને આઈડેન્ટિફાઈ કરીને આમાં ચેકિંગ હાથ ધરી રહ્યા છે.
લાંબા રૂટની ટ્રેનો.
લાંબા રૂટની અને આ બાજુ જો જતી ટ્રેન જો છે, કેમ કે અત્યારે એ પણ લોકો બાંગ્લાદેશ ભાગવા માટે પ્રયત્ન.